સો નમસ્કાર મિત્રો, ચાલો આપણે આજે ભૂતરા દાદાના દર્શન કરીશું. મિત્રો, આ એ ભૂતરા દાદા છે જેને ઘણા મામા દાદા તરીકે ઓળખે છે, ઘણા પઠ્ઠાપીર તરીકે, ઘણા દાદાના નામ છે. આ ભગવાન શંકરનો જ રૂપ છે ભૂતરા દાદા, જે સતાધારમાં સૌથી પહેલાં ભૂતરા દાદાની ધૂપ ચડે છે, ભોજન ચડે છે ને પછી તે પ્રસાદી શ્રદ્ધાળુઓને પીરસવામાં આવે છે. તો મિત્ર, ભૂતરા દાદા એટલે પોતે શંકર ભગવાનના જ ગણ છે. ભૂતરા દાદાના અનેકો નામ છે ને ભૂતરા દાદાને માનવાવાળા હંમેશા સુખી અને બળવાન હોય છે. તો મિત્રો, તમે ભૂતરા દાદાને માનતા હોય તો પ્લીઝ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને લાઇક જરૂરથી કરી દેજો. આપણે આ બારે બાર જ્યોતિર્લિંગના નામ પણ વાંચ્યા, તમે વાંચી લેજો મિત્રો. ભગવાન શંકરનો જ રૂપ કહેવાય છે ભૂતરા દાદા. તો મિત્રો, ભૂતરા દાદાની જગ્યામાં ખાસ કરીને શંકર ભગવાનની છબી એટલે જ લગાવવામાં આવી છે અને બારે બાર જ્યોતિર્લિંગ પણ આમાં સમાવેશ છે. તો મિત્રો, ભૂતરા દાદા છે એ પોતે શંકર ભગવાનનો અંશ છે, એટલે જ ભૂતરા દાદા હંમેશા માણસોની રક્ષા કરે છે અને ભગવાન ભૂતરા દાદા જ તમને ગમે ત્યારે કોઈપણ સ્થિતિમાં એ ઉગારી લેતા હોય છે. તો મિત્રો, મોજીલા મામા તરીકે પણ ઘણા ખરા લોકો પૂજે છે. તો બાવનસો ભૂતાવળ છે, એમાં ભૂતરા દાદા મેન વસ્તુ હોય છે. તો એ આ ભૂતરા દાદા છે. તો મિત્રો, ભૂતરા દાદા માટે એક લાઇક અને શેર જરૂરથી કરજો અને વિડીયો સારો લાગ્યો તો પ્લીઝ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો, કેમ કે ભૂતરા દાદાને આખી દુનિયા માને છે અને બધી જગ્યાએ ભૂતરા દાદા જ બેઠા હોય છે, કોઈ પણ મોટી જગ્યા હોય ત્યાં. તો મળીએ નવા વિડીયોમાં.